આજે ચૌદમી એપ્રિલ બે હજાર પચીસ સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. શિદને રહીએ રે કંગાલ, હો સંતો શિદને રહીએ રે કંગાલ. પૂરણ બ્રહ્મ પુરુષોત્તમ પામી, ખામી ન રહી એક વાલ. અમલ સહિત વાત ઉચ્ચરવી, માની મનમાં નિહાલ રે સંતો શિદને રહીએ રે કંગાલ. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીજીનું આ પદ આપણે સાંભળી રહ્યા છીએ. જો સાંભળ્યા પછી એનો વિચાર કરીએ અને જે આપણને ઈષ્ટદેવ ઉપાસ્યદેવ પ્રગટ મળ્યા છે, જે સર્વોપરી છે, સદા સાકાર છે, કરતા હરતા છે, પરમાત્મા છે, પરબ્રહ્મ છે, પુરુષોત્તમ નારાયણ છે, એનાથી કોઈ પરતત્વ નથી. એની આપણને પ્રાપ્તિ થઈ છે, એના મહિમાનો વિચાર કરવામાં આવે તો આપણામાં મસ્તાઈ આવી જાય, અલમસ્તાઈ આવી જાય, કેફ આવી જાય, આનંદ ઉમંગ અને ઉત્સાહના ઉભરા આવે. આપણને જે પ્રાપ્તિ થયો છે એ વાણી દ્વારા, વર્તન દ્વારા, ચાલવામાં, બોલવામાં, ઉઠવામાં, બેસવામાં, દરેક ક્રિયાની અંદર આ મહિમા છલકાય. જેવી રીતે કોઈ વ્યક્તિએ શરાબ પીધો હોય અને રસ્તા ઉપર ગમે તેમ બોલતો બોલતો લથડતો લથડતો પોતાની મસ્તીમાં ચાલતો હોય, તો પછી એના માટે આપણે કોઈને પરિચય ના આપવો પડે કે આ ભાઈએ શરાબ પીધો છે. એ મહિમાનો શરાબ પીધો હોય, ભગવાનપણાનો શરાબ પીધો હોય, ભગવાન કરતા હરતા છે તે રીતનો મહિમા સમજાયો હોય, સદા સાકાર છે, કરતા હરતા છે, પ્રગટ છે, નિયંતા છે, સર્વ કર્મ ફળ પ્રદાતા છે. આવા એક વિચારનો તાત્વિક રીતે જો મહિમાનો અમલ પીધો હોય તો આપણી વાણીમાં એ શબ્દો આવ્યા વગર ન રહે. શ્રીજી મહારાજે આપણને સૌને આજ્ઞા કરી છે. પ્રથમનું એકોતેરમું વચનામૃત અને છેલ્લો ફકરો, ભગવાન પુરુષોત્તમ નારાયણ જીવોના કલ્યાણના માટે પોતાનું અક્ષરધામ, અનંત મુક્તો, ઐશ્વર્ય, પાર્ષદ સમગ્ર લઈને આ પૃથ્વી ઉપર પધાર્યા છે. આ વાત તમારે સમજવી અને બીજા આગળ વાત કરવી મહારાજની આજ્ઞા છે. જેને જેને પ્રગટમાં પ્રતીતિ આવી છે એનું જીવન ધન્ય બન્યું છે. આજથી પાંચ હજાર વર્ષ પહેલા જે નિશાળનું પગથિયું નથી ચડી, પોતાનું નામ લખતા પણ નથી આવડતું, વેદો અને શાસ્ત્રોનો એક શ્લોક કે મંત્ર બોલતા પણ નથી આવડતું, એવી ગોકુળની ગોપાંગનાઓ પ્રગટની પ્રાપ્તિનો કેફ કેવો છે, મસ્તી કેવી છે, એના મય કેવી બની ગઈ છે. વ્યવહાર કાર્યની અંદર પણ ભગવાન કૃષ્ણનું પ્રગટપણું છે. વિક્રેતુ કામા કિલ ગોપ કન્યા મુરારી પાદાર્પિત ચિત્તવૃત્તિ દધ્યાદિકમ મોહ વશાદ વોચત ગોવિંદ દામોદર માધવેતિ. એના માથા ઉપર મૃત્તિકાના પાત્રની અંદર દૂધ, દહીંને માખણ છે, મથુરા વેચવા માટે જાય છે, ચાલવાની ક્રિયા કરે છે. રસ્તામાં ખાડા ટેકરાની અંદર કેવી રીતે બેલેન્સ રાખીને ચાલવું એનો પણ સંકલ્પ એની પાસે છે, પણ એનું મન ભગવાનમાં રમમાણ છે. પોતાના માથા ઉપર મટુકીમાં જે દૂધ દહીં વેચવું છે એના માટેની જાહેરાત કરે છે. લો માધવ, લો માધવ, લો માધવ, ભોળી રે ભરવાડણ હરીને વેચવાને ચાલી, શેરીએ શેરીએ સાદ પાડે લ્યો કોઈ મુરારી, અનાથના નાથને વેચે મટુકીમાં ઘાલી, ભોળી રે ભરવાડણ હરીને વેચવાને ચાલી.
આ અમલ પીધો કહેવાય. અને અમલનો બીજો અર્થ એ થાય છે, આપણું વર્તન બદલાય છે. અમલ એટલે વર્તન. આ વાત અમલમાં મૂકજો, જીવનમાં ચરિતાર્થ કરજો. એક કવિની પંક્તિ પણ આના અનુસંધાનમાં મને યાદ આવે. શું રે થયું રે મને હું રે શું જાણું, શું રે થયું રે મને હું રે શું જાણું, મને વાલું લાગે તારું મુખ, જો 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 તોય જોતા ધરાવ નહીં, ભવ ભવની હાય બળી ભૂખ. ક્યારે ઉગ્યો ને ક્યારે આથમો રે દન મારો, ક્યારે ઢળી મધરાત, તારી તે મૂર્તિને કહેતા કહેતા મારી પૂરી ન થાય હજી વાત. આરે અવતાર ભલે વાદળિયો વહી જતો, આરે અવતાર ભલે વાદળિયો વહી જતો, કેવા તે સુખ અને દુઃખ, આખો જન્મારો તને આંખોમાં રાખું, મને વાલું લાગે તારું મુખ. આ ગોપીની આધ્યાત્મિકતાના દર્શન આ પદમાં થાય છે. વાતો કરવા બેસે ત્યારે કલાકોના કલાકો પસાર થઈ જાય. જોઈ લો, આફ્રિકા ખંડને ઉજળો કરવાવાળા અને આફ્રિકાની અંદર હજારોની સંખ્યામાં લોકોને સત્સંગનો રંગ લગાડવાવાળા મગનભાઈ રાતના કથા કરવા માટે બેસે, એમની પાસે માઇક નહોતું, એમના માથા ઉપર કે શ્રોતાઓના માથા ઉપર પંખો કે એસી નહોતા. કલાકોના કલાકો સુધી એમની પાસે કોઈ પ્રોજેક્ટર પણ નહોતું. ભગવાન સ્વામિનારાયણ ગુણાતીતાનંદ સ્વામી અને શાસ્ત્રીજી મહારાજના મહિમાની વાતો એવી તન્મયતાથી કરે કે એક પણ વ્યક્તિને ઝોલું ન આવે ને ઊભા થવાનું મન ન થાય. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે અક્ષર પુરુષોત્તમના મહિમાનું પાન કર્યું હતું. વાડી મંદિરમાં વડોદરાની અંદર શયન આરતી થયા પછી પીજના જેઠાલાલને બેસીને પાસે બેસાડીને શાસ્ત્રીજી મહારાજે અક્ષર પુરુષોત્તમના મહિમાની વાતો શરૂ કરી. ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ કઈ રીતે અને શ્રીજી મહારાજ સર્વોપરી ભગવાન કઈ રીતે, એના માટે વાતોનો દોર એટલો લાંબો ચાલ્યો કે સવારના સાડા પાંચ વાગે મંગલા આરતીના નગારા વાગ્યા ત્યારે કથાની સમાપ્તિ થઈ અને જેઠા ભગતને અક્ષર પુરુષોત્તમના મહિમાના રંગે રંગી નાખ્યા અને પછી થયા નિર્ગુણદાસ સ્વામી. મહિમાનો અમલ આપણામાં આવવો જોઈએ. અમલ સહિત વાત ઉચરવી, માની મનમાં નિહાલ રે. પોતાને ધન્યપણાનો અનુભવ અખંડ રાખીને, એનો કેફ રાખીને આપણે વાતો કરવી. કોઈને પાછા પાડવામાં નહીં, કોઈના ખંડન મંડનમાં નહીં, દરેકનું હિત થાય એવી રીતે કોઈનો પણ લીંટો ભૂસ્યા સિવાય આપણી અક્ષર પુરુષોત્તમના મહિમાની લીંટી લાંબી કરવી. અને એ જ્યારે વાતો કરતા હોય ત્યારે જો મોતી ભગવાનદાસ, એની ચાલની અંદર પણ અમલ હતો. રમ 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 કરતા ધરણી ધ્રુજાવતા ચાલતા અને એની જબાન ઉપરથી શબ્દો કેવા નીકળતા, અમે સૌ સ્વામીના બાળક મરીશું સ્વામીને માટે, અમે સૌ શ્રીજીના યુવક લડીશું શ્રીજીને માટે, અમે આ યજ્ઞ આરંભ્યો બલિદાનો અમે દઈશું. શું કેફ છે, શું મસ્તી છે, શું અલમસ્તાઈ છે. દારિદ્ર દૂર કરવું હોય તો મહિમાનો અખંડ વિચાર કરો. મહંત સ્વામીની સાધુતાનો વિચાર કરો, નિર્માનીપણાનો વિચાર કરો, નિષ્કામીપણાનો વિચાર કરો, નિસ્વાદીપણાનો વિચાર કરો, અહંકાર શૂન્યતાનો વિચાર કરો. એમના દર્શને કરીને કેટ કેટલા વ્યસન મુક્ત થયા છે અને કેટલા કેટલા ભવ્ય દિવ્ય અલૌકિક કાર્યો થયા છે. અને દુનિયાના રંગે રંગાયેલા નવયુવાનો એક નજર માત્રની અંદર, દ્રષ્ટિ માત્રની અંદર સંસારના વિષય સુખનો ત્યાગ કરીને સાધુ થવા માટે દોડી આવે છે. આ મહિમાનો વિચાર કરીશું તો જ આપણામાં ભક્તપણું આવશે, તો જ આપણામાં કેફ આવશે, તો જ આપણી ઉદાસીનતા દૂર થશે અને તો જ આપણને ધન્યતાનો અનુભવ થશે. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના તમામ સંતો હરિભક્તોને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.